आज की ब्रेकिंग न्यूज, अभी इधर खेतर में देखो, ये हड़गा दिया है, इसमें बटाटे डाल दिए है और सेक रहे हैं इधर। क्या बोलने का, तापनी तो मजा जाओ ये। वो कौन है वो कैसे वो आया चारों दिशाओं में। ए आदू, એ લેબડો પાડવાનો વિચાર તો ના માતા મેલી લી માતા ભણાવે પઈ હું.
ભલે રેડી.
હા.
કઈ ના વિચાર વિચાર કરો હતો આમ ચમ વિડિયો બનાવવાનો અને સ્ક્રિપ્ટ બ્રિપ્ટ નહીં લાયક હું?
નહીં લાયા લે, તમારો પ્રોબ્લેમ છે.
આનો પ્રોબ્લેમ?
સ્ક્રિપ્ટ નહીં અને નવરા નવરા બેઠા ઈ આપણે.
લ્યા, પણ કોક તો વિડિયો ઉતારવો પડશે કે.
એ તમે બધા સ્ક્રિપ્ટ લાયા હો?
વીડિયો નહીં, આમાં પણ કોઈ આઈડિયા નહીં.
અલ્યા, કોઈ મળતું જ નહીં. સાચી વાત.
મળવું તો જુઓ.
લ્યા,
મગજ કોમ જ નહીં કરતું.
અલે હાલ એ વાત
હા.
કેટલા બધા
સાઈડમાં મેલો, ભૂખ લાગી.
હમ. અલે તારે તો ખાવાની સમસ્યા મોટા મોટી.
તો અરે ભૂખ તો મને લાગ્યું ભાઈ.
એ ખેતરમાં તને હું ખવડાવું હું?
ભૂખ તો મને લાગી.
ખવડાવી ગમે તે વિડિયો ઉતારવા લાયો.
માટી ખા, પેલી માટી ખા.
બાફેલી માટી
ના ખવા લે, આ તો શેકતે તો એના ભાવન.
ના ખવાય તો બાફી ના લે.
લે અલે ખવાય આઈડિયા આવ્યો.
બટાકો રહ્યો એ ખાઈએ.
હા હા
આ બટેકો પનીર વઢાય તારો શેકિંગ ખાઈએ બટેકો કાઢી નું.
હા, બટેકો ખવડાવું ખરા, પણ પછી સ્ક્રિપ્ટ
હા
મળી જાય.
આઈ જા.
હા, આપો આપ આવીએ.
100%.
એ ઓમ ઓમ સ્ક્રિપ્ટો ને કરશી.
હા.
ઓમ ઓમ કરીને નહીં નીકળે તો ઓમ ઓમ કરીને આ બટેકો બહાર કઢાવો પછવાડાથી વરખ છે.
હા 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 હેડો.
ફાઇનલ 100%.
હા
ચલો ચાર બટેકો ચાલશે.
ના,
ચેર તો ના ચાલે.
અલે ચાર બટેકો એકલો કેમેરામેન ખાઈ જા.
હું એકલો ચાર ખોઈ.
કેમેરામેન પાછો મજબૂત નહીં આપણો.
હા, એ મજબૂત છે.
તો સાચી વાત.
તો ચેટલા ચલો બધા બધા ચલો ખાવા બે બે.
પાંચ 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 બે.
લે
આ બધા ખોટા ખોટા આલી યાર, બે ખા બે ખા બે ખા, અડધું ખાય એ ખા.
એ બે અડધું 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 નહીં.
એ હાઈટ પ્રમાણે બટાકું મળશે તને.
હા હાઈટ પ્રમાણે બટેકો મળશે.
હા,
હારો વાંધો ના, બે 15 20 20 બટાકો જો ગાંઠી છે બરાબર ને.
હમ.
સોના મારા પપ્પા ના ખબર કહેજો પાછા કે અમને ભૂખ લાગી હે ને એટલે બટાકો ગાઢો ને કે
નહીં પડો, નહીં પડો.
હા હા
પાછા રખવા ઉડાડશે.
ડાયરેક્ટ ગાયબ.
એ ઉભા રહો.
હું કીધું હવે કોમ કરો મેલા, તું બે ચાર જણા તમે જો ભોણા તમે બધા તમે બટાકો
હમ.
હું રહું, હું રહું.
કાઢો અને આપણે હેડો આપણે બધા જઈએ લાકડો લેવા
આપણે
બર્તન લેવા, લાખો લઈ આવો.
માટે. કીધું
આખો જઈએ, આખો લાકડો મળશે.
હેડો આપણે જઈએ બટાકા
ફાઇનલ હેડો
હા એરંડા
લેવા.
ચાલો.
કેમેરામેન તમે પણ સાથે હેડો.
ચલો.
એ હા, લાકડો તો ચાલો પણ મારે ફટાફટ. હા રે, આટલો લાકડો બહુ છે લે ભાઈ. ચિકનમાં લાકડો લેવાનો.
એટલે રેડી આઈ આ હું કોઈનો લગન તે દરવાજો બનાવી લે
દરવાજો નહીં બનાવતો લે.
તું તાણ.
અલે દરવાજો બનાવ ભઠ્ઠી બનાવ.
એ દરવાજો ના બના, તું પેલું ચૂલો બનાય.
હા તો ભઠ્ઠી લો આ બધું આટલો લાકડોમાં તમારા પાસે બાટકો શેકોય બાટકો શેકોય લાકડો જોશી થોડો હજી.
એ તમે લાકડો વધવા દો લે.
એ ના એ તારો ભાગ કોક હશે નાક બાગ તો ખાઈ જાય સીધો બટાકો ખાધા મોરી. હેડો એ તો પેલી બધું ઉઘવા જવું પડે વાળમાં નીકળ. એટલે એ
इतने तेजस्वी लोग हैं हमारे पास।
લ્યા બટાક
ભલે ગાડી મેગો બાળવા થાય લે.
અરે પણ કોકની આ વાળ રે, તારો ભા મારી વાળ કાઢવાની નહીં.
હા હે હે લાકડો પડ્યો જો.
તો તાણા ફટ દઈને લાકડો તો ખાવાનું નામ લીધું એટલે तेरी वजह से मेरे को आत्महत्या करने का टाइम आ गया है।
આ હુકાઈ ગયો લે.
રેડી.
હા.
બર્તન તો આવી ગયો.
હવ.
એ મેલા, બટાકો કાઢવાનું ચાલુ કરો.
હવ. હાલ જ ગાડી આલું.
ધીમે ધીમે કાઢજો લે, એ નખમાં પાવ પી ના જાય બધું. હવે કેજો બટાકો ચેવો, આપણે આશીર્વાદ આલજો, બટાકો ને ધરાઈ નીકળે. એટલે મોટો હશે જો એનાથી તો.
તું આખી એક પંખો પર કાઢવા દે કે.
ભટ રેડી, તું બધા બસ તારા જવું જરૂરી છે?
આ બચ્ચું મળ્યું.
ઢાબ નહીં સીધો ગમે તે જગ્યા ભટ દઈને પી જાય સીધું.
માર્યું મને.
હા જો, હા બટાકો જો નીકળી જો ખાલી મસ્ત. અને પછી બટાકો ધીમે ધીમે આપણે એકદમ ચો બટાકો ચેવો બરફી જેવો ને.
બરફી હવે બટાકો એક નંબર જો ભાઈ.
તું ફેંકો લે, બે બે બરફી જેવો થોડી હોય બટેકો.
હા જો.
હા
લા લાવજે ચાકુ ગળાઈ લે.
ચાક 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 ચાક,
ચાક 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 ચાક.
ચાલશે.
બસ ગમે તે હોય ચાલુ લાઈનમાં હબ દઈને પી જવાનું. કરંટ આવશે રેડી. હે
ફટાફટ ફોડે.
એ હા રેડી, બટાકો પકડ.
લે ભાઈ બટાકો પકડો હડો. ફટાફટ પકડ.
ઓ ઓય નકશુ ભાઈ, બટાકો પકડો.
લા ભાઈ ગાડું.
ભાઈ તમે આગળ 2 મિનિટ, તમે પાછળ તો આગળ જતા રહો.
બટાકો જેવા પકડો, મૂકો મૂકો ફટા. એ ભાઈ એવી તને તો ભાઈ એવું નીકળ્યું.
લા લા, અરે બટાકા આવડું નીકળ્યું માં ફેંકી.
એ રેડી હંતળો પ્રોગ્રામ ના બનાય હંતળો. બસ જોયા જોઈ ચીટિંગ કે તારા નામની હોય. પેલા મૂક બટાકો, મૂક મૂક બટાકો.
સાધુ કાકા બચ્ચે ને એકલું તો એ લેવાનો.
હા બચ્ચે નીકળ્યો તો તમે બચ્ચો નહીં, બચ્ચો તમારો બચ્ચો તમારે ખાવાનો.
આદુ અમે ઘેર નતા લઈ જતા.
હા તું
આ મમ્મા લાગી પેલો હળગાવાનો.
ના ના એ મને ખબર હે.
લે ભાઈ બટાકો પકડો.
તું રહ્યો ને એને તારું પ્લાનિંગ આખું બધું.
એ રેડી પકડ બટાકો.
આ નેની બટાકો છે લાવો ભોણા.
એ ભણો જ ને એની બટેકી જેવો.
આ જો, આ જો અન્ન બટાકો કહેવાય ભાઈ. દવા જો બટાકો જુઓ ખાલી ભરાવદાર. આ ખાધા પછી તમને ગેસ ના થાય. ઓડકારો તો હપુચો મારાનો.
આવું થયું એના બચ્ચાનું કાળું પડી ગયું હે ને.
તાર જેવું કાળું.
કાળું મુટાળું લા પકડો.
બસ લે, એટલો નહીં ચાલે લે બટાકો. એટલે એ મારો બાપો જોઈ જાય ને તમારો ભા તો ભૂક્કા કાઢી નાખશી.
ના
ફોક કાઢતા
હા હા બસ હા બસ, તમે મને માર
લો લો લો, તારા કાઢી.
ના આટલો થઈ ગયો, કઈ થઈ ગયો.
ખવડાવો.
એ ઘેર નહીં લઈ જવાનો,
એ રેડી જો કરે જો ગીજામાં બીજામાં ભરવા માંડ્યો.
કાઢું કાઢું કાઢું.
ફટાફટ હેડ.
ઘેર લઈ જવાનો બનાવો.
એ બસ આટલો ચાલી નહીં રહ્યો, આટલો નહીં ચાલી રહ્યો.
એક જ ભર્યું, એક જ.
કેમેરામેન ચાલી રહ્યો આટલો ભાઈ?
હા આટલો ચાલી રહ્યો.
એ ચાલી રહ્યો. એટલે ભૂંડોના જેમ તમે જો ખોતરવા માંડ્યો. મફતનું તો મારા બેટા બાકી જ મફતનું તો બાકી મૂકવા તૈયાર નહીં.
એ બાકી દો બંધ કરી દો.
આ ગટું બટું જો રેડી.
લો એક વળી ખાલી.
મોમો પડ્યો છે મેન માલ.
નહીં પડી વાના.
100 મીઠું મરચું મસાલો.
હા હા હા
इसको फेंकते खाने का क्या करने का, खाने का खाने क्या होता है બધું
આ ખાવાનું આ લાઈનમાં જતો રહો. આ તું તાર ઘેરથી લાવ રેડી. તાર મફતનું મફતનું
ના અમે બધું લાયા, આ નહીં લાયો.
અમારું બધું
ખાલી ખાવા. આ પ્રોગ્રામ બનાવ્યા પેલે મારા બટાકાનું વતું કરવા.
આ બધા ખાવાની ઈરાદે જ આવ્યા ખેતરમાં.
પણ એમ નહીં, તમે જોયું ખાલી એક વસ્તુ જોયું કે રેડી રહ્યો ને એને કશું નહીં લાવ્યો નહીં, કોઈ કશું લાવ્યો નહીં તો અમારી સામાન.
ના આ થેલી નહીં લાયો. સાચી વાત થેલી.
અને ઓમ કેમેરો નજીક કરીને બતાવજો, ઓનો હોઠ ચેવા ફાટે જો ખાલી.
એ તો કોઈ નહીં.
ચશ્મા તમારા પહેરા.
તું ચશ્મા બચમા લાઈ લે, મૂક મૂકા ભાવના ચશ્મા. હવે ભઠ્ઠી પાડવાનું ચાલુ થઈ ગયું કામકાજ.
એ મેલા, અને એક વાત કહું, હું ડોક્ટર ભાઈ ગયો ને, મેં એમ કીધું ખાલી ડોક્ટર સાહેબ હું ને ધરાઈને ખાઈ લઉં ને પછી મને ભૂખ જ નહીં લાગતી.
હા બોલ. હા હા. હમ હમ.
તો ડોક્ટર સાહેબે મને મારીને કાઢ્યો. બોલ, હું ખોટું બોલ્યો કે હું ખોટું બોલ્યો?
તે મારીને જ ગાડી.
ઓહો.
હોવા, ખોટું બોલ્યો ને તો સાચું બોલ્યો.
કેમ બધા એક જ જેવા
તારે ખોરાક ખાધા પછી ચો ભૂખ લાગે કોઈને?
અરે લાગે લે હું
અરે રખડા કર, લાકડા વગર
લે ભાઈ, લાકડો લેજે તું.
લે.
ખાવા જ આવું છું.
રખડો મારો બધો.
લાકડો નહીં ને કોમ જ ખાસ બધું બોલ બોલ કરવાનો આખો દાડો નાક શિયાળે. પણ હું ના એટલે હું થોડું કામકાજ કોક કરું. ચશ્મા બચમા ઠઠાઈ દીધા.
થોડો આગળ થોડો ને ભોળા ભાઈ.
બટાકા વાળા નહીં, પણ આ લુખ્ખું ચેલો બટાકા વાળાનો બટાકો બરોબર, ચશ્મા વાળાના
આઈ ગયા.
એ ભોણા.
ચશ્મા, સાધન વાળા સાધન. અને રેડીમાં તો ખાલી ખાવા બે તમે જોજો.
ખાવામાં શરમ રાખવાની નહીં,
સાચી વાત, પણ સાચી વાત.
ગમે તેનું હોય.
ખાવામાં શરમ નહીં, પણ લુખ્ખાવાળા ના કરે એવો ભાઈ.
આમાંથી મને ચેટલો ભાગ મળશે પેલા એમ કહો મને.
એક જ બટાકું મળશે, બે નહીં મળે, એક મળશે,
તને બે બટાકા
બે બટેકો
તને તું શું કર્યું ખબર?
એક નેનું.
દાઢમાં તો નહીં, આ દોતમાં ખડાઈ રહી છે.
તું એ ખાલી વાતો કરી બટાકા પ્રત્યે કશી કોઈ તારા લાગણી જ નથી.
ચમ નથી એટલે
મને ખબર. તું હું જો હવે આ જેવું જ એમ હેડો, આ ભઠ્ઠી પડી છે, મારે તરત સ્ક્રિપ્ટ તૈયાર જુઓ. જો કાળો મેસ થઈ ગયો લ્યા.
એવા જ મજા આવી.
અલે શેકે જાવ, ખાધા વિના આવું હું બપોરે ખાધા વિના આવ્યો હો.
ચમ
ખાધા વિના આવું, બપોરે ખાધા વિના આવ્યો.
એટલે હું લગનમાં જો ઠોચીને આવ્યો તું એમ તો કેતો બે થાળી ઠોચીને આવ્યો હું.
લગનમાં કોક ઠોચીએ જબરજસ્ત દબાઈ.
લે ઓલવો, લે ઓલવો. લે.
અલે લગનમાં જ્યાં તા તીઓને કીધું તું, હું તો નતું કીધું. અલે ઓન ચીરી ખાવું પડી
હું તો અપલા શેડા કરેલા.
કેતો તો આ ચશ્મિશ નો અંગાત ના લઈ જારી ચોપલો થઈ જાય બધી વાત.
એ આદુ કાળો મેસ થઈ ગયો, ફૂંકી બોલવા.
હા
ફુ ફુ તારથી ના ઓલવા જશે.
તારી આખી શરીરની હવા પટી જાય ને તો આ દેવતા નહીં ઓલવાય.
A few moments later.
એટલે એ કઈના બેહી રહ્યા, કંટાળો આવ્યો યાર. આ બટાકો ચમ શેકવાનો નહીં હજી તું?
બરાબર હું જોઈ લાવો બટેકો ખાઈ જવું, ઈયન તો ખબર પડવાની હે.
યાર રેડી હું વિચાર.
અલે મેલા, આપણે બે ખાઈ જઈએ બટેકો, નહીં આલો ઈયન ખાઈ જઈએ.
ચમ
હેડ હેડ હેડ, કાટ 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 કાટ.
ભરે જે આપો ગરમ ઉભા, હું ચેક કર્યું કમ્પ્લીટ.
હમ.
ચાપોટો મંડ્યો જો મેલો એકલો એકલો
હા લે, અંદર જો એક વસ્તુ લાવે તો તમે હાથમાં ખાશો.
ખાલી લાય
હું લાયો તો બસ એવું તો ખૂટતું ના, બસ ખાવાનું તરત જ એકદમ દોડીને આવતો રહે. પણ એવું
જોવા આવ્યો
હા એ આપણે બે ખાઈ જઈએ, બે બધા કાઢી મેલી.
હા તારી બસ તારું કામકાજ. આ પણ જીબડો છો મોટો. હું ફર્સ્ટ ક્લાસ તમારે જો થાળી લાવ્યો.
વાગો પણ હળપ ફોલી દઈએ.
ભાઈ હા સોલ દો ફટાફટ, હરખી રીતે સોલજે.
તમને તો એ કાલો લે.
તારા ઘટું નહીં સોલું, હાથ બાથ બળી જાય તો.
ના બળાય.
મસ્ત સોલજે પાછો. આજે સોલતો સોલતો સોતરું ખાયા જે બટાકું જો ચાલુ લાઈનમાં ખાય, હું ના કહું તાર જો દે, તો એના પેટમાં એવો ગેસ થાય, એવો ગેસ થાય તો પેલી વખત બટાકો હું ચોપું અને પછી વાવું ના તાર જો સુધી પેટમાં ગેસ રહે.
એ લેજે લે, ભૂલથી પાછળ પડી ગયો.
પાછળ પડી ગયું તું? હા બરાબર, જો ભારે ગેસ રહે, 12 મહિનાનો ગેસ પકડાઈ રહ્યા પેટમાં. હું કીધું કોઈ મોઢામાં સેજ ના ગાલતા.
હા.
ખાલી ચાખતો તો.
ચાખવામાં હો રાખજે, 2 મહિનાનો ગેસ રે. પાછું ચાખ્યું.
કુને જો મેલો પેલા ઝાપોટા પાછળ જો.
ચલો જાડો હો.
હા,
બટેકું જો, જો કેમેરામેન બટેકું બતાવ.
એ ઉભો રહો. લે લે, એક વાનું પહેલા, એક વાનું, એક એક માર, એક કેમેરામેન લે ભાઈ, બધાને આલુ ભરાય.
હું તો ગમું છું. મને તો ચાખવા દો.
જો રેડી તો વળી જજો, પૂછ્યા વગર જો.
આ રેડી છું બંદી.
ચાલો ભાઈ, ખાવા માટે ભાઈ હેડો જો. બે ભોણા ભાઈ લઈ લીધું બેટા, તમે વેચવા નહીં બધા હવ હો ના લો ને ભાઈ, એક એક આપણા ઘરના જ છે બધા બાર.
બેસવા નહીં.
મરચું લાવેલા લે.
પેલા સોલો શાંતિથી ખાજો કીધું, હલાહલી ના કરતા બિલકુલ.
Okay okay.
Ready,
હા, નકશું તો એક મોઢા પે ગાલ દે.
ટાયલેટ
નખાય એવી બધી સ્ટાઇલ ના વપરાય, ખબર હતી ને? આવને એવું
શાંતિથી.
તમારથી
કીધું હો, ગેસ થઈ જા ફાટ ફાટ.
એ બકે શાંતિથી ખાવાનું.
હા
હમણાં ચાલ્યો. લે એ ગેસ દબાઈને દબાઈને નીકળો.
ઓહો હો, જીવ રેડી.
મરચું દબાઈને જતું રહ્યું.
મરચું વધારે આવી ગયું
પાછ મારવા છે.
કશું નથી લે.
દબાઈને નીકળ્યો ગેસ.
મા માટે રાખજો. લે સોના મોના માં બેટા ચેવા લઈ જજો.
નહીં જા ભાઈ.
બાળ્યું
હા,
મજા લોગા બટાકું નહીં મળે.
હમ
મજા આવી જાય ભાઈ.
જેટલી ભૂખે ને
મરચું ખોલે, મરચું
મરચું ના ખવાય. બટાકો તમને ફર્સ્ટ ક્લાસ ખવડાવી દીધો કે ના ખવડાવે ભાઈ?
ખવરાય દોરાય.
હાથે દોરાય કે ના દોરાય? આપણો વિડીયો, આપણો બટાકો ચેવો લાગે એમ કહો પેલા.
મસ્ત.
બટાકો મસ્ત લાગે હો, તમારે ટ્રાય કરવાનું.
બરાબર. હવે
હો
આટલું પાણી બધાને એક એક ગુંટો તને પેલા છેલ્લી મળશે. પેલા બધા આટલે થોડું બસ ભોણા ઉભો રે.
એ બસ લે હેડ.
રેડી,
થોડું જ, થોડું જ, થોડું જ, થોડું જ.
જો ગટુ થોડું જો બકા, બસ જવા દે
આઈ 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 રહી આઈ આઈ લાઈ લે.
કેમ હું બિલો
ના એવું ના ભાઈ,
રડવા દે જાય દોતાર લે
બાય બને કોણ.
ભોણા થોડું હો ભાઈ.
ભોળા દોત નીકળી જવા. ઓય
જો જોડ દીધું પણ કોઈને આલા ના એવો રેડી અમારો ખતરનાક. એ વાત કહું, હવે હેડો ભાઈ, મારવા તો પડો
આપણે તો સ્ક્રિપ્ટ લાઈ નહીં.
હા હું મને
ઢોકણું તો જોવાનું બરાબર.
ભગવાન જોડા.
નહીં ખબર
આ રીતે ઢોકણું ફાય. હવે હેડો આપણો વિડીયો ઉતારવાનો સ્ક્રિપ્ટ હેડો કહેજો.
અલે આદુ
હા
સ્ક્રિપ્ટ કેવી હે ખબર હે?
પેલા મેં.
આપણે ખાલી કહેવાનું કે રેડી ને બટાકો ખાઈ ગયા પણ એને સ્ક્રિપ્ટ ના આલી.
બરોબર બરોબર. હા બેટા, મફત ત્યારે ને મારા બટાકો ખાઈ ગયા. બરાબર. નવું સ્ક્રિપ્ટની વાત આવી વિડીયો બનાવવાની, તો પછી સ્ક્રિપ્ટ વગરના જો બધાને આવી ગયા. ચલો મિત્રો, મોજ પડી જાય અમને. તમે અમારો આખો વિડીયો જોજો, તમને મોજ પડી જશે. બરાબર, જબરજસ્ત.